તે બે દીકરીઓ કોલેજમાંથી કોલેજ પૂરી કરી નીકળીને બે બહેનો વાતો કરતી જતી હતી. એકચ્યુઅલી કે તે રામાયણ વાંચ્યું? કે મેં તો બે વાર વાંચ્યું. મારે શું છે, આ ગ્રેજ્યુએશન પૂરું થાય ને પછી મારે રામાયણ ઉપર પીએચડી કરવાનું છે. મેં બે વાર વાંચ્યું. તે મેં પણ એક વાર વાંચ્યો. કેવું લાગ્યું? મજા ન આવે. બોલ, સીતાજી અભણ હશે. બોલ, વનવાસ રામના હતો તો ખોટે ખોટી સાથે ગઈ. બોલ, હું હતો જાવ જ નહીં, પણ તું ક્યાં જનકનું સંતાન છો અને તારે હાટું સંયમવર કરવાનું ન હોય, તારું તો ધ્યાન રાખવાનું હોય. ગગી ગયા બાઉન્ડ્રી કે બહાર 4 રન ખેલી 4 રન. તો ઓલી બીજી કે હું તો વય જ જાઉં. તા કેમ? તા કે ઘરમાં ત્રણ ત્રણ સાસુ, એને કરતા તો જંગલમાં સારું. લે, આ હાટું તુલસીદા બાપુએ મહેનત કરી નોહી. પૂજ્ય બાપુ કહે ને કે પલ તો કોક ભાગશાળી લઈ શકતો હોય છે, આમાલી મોતીડું કોક કોક પરોવી લેતા હોય. એટલે આપણને કેટલું સમજાય એના ઉપર આધાર. એટલે હું કોઈ પ્રદેશની ટીકા નથી કરતો, વાત એ છે આપણે ન સમજાય તો આપણને મુબારક. પણ એક વસ્તુ તો ફાઇનલ છે કે કોઈ પણ વ્યક્તિ એવી વચ્ચે વચ્ચે અંગ્રેજી બોલે, અમેરિકાના વૈજ્ઞાનિકે કીધું છે, એટલે અમેરિકાનો વિજ્ઞાન કે એટલે ફાઇનલ. હવે અમેરિકાની ઉંમર જ 650 વર્ષ થઈ. કળસરિયા સાહેબ, અમેરિકાની ઉંમર કેવડી? 650 વર્ષ. 400 વર્ષથી મેન પાઠિયા સડ્યું, 300 વર્ષમાં હરેડે સડ્યું, 150 વર્ષમાં રેડી થયું. બરોબર? એની પહેલા શીખવું જ જોવે કે એક આ નાની ઉંમરનું દેશ વિશ્વ સત્તા લઈ લેતો હોય, એ કોઈ દી એનો માણસ ઉઠીને એમ નથી કહેતો ક્રાગ્રે વસ્તે લક્ષ્મી. આપણે તો વેદ આરે જોડાયેલા છીએ ભલા માણસ, જાગતા વેદ. ક્રાગ્રે વસ્તે લક્ષ્મી કર મૂલ્ય સરસ્વતી કર મધ્ય ગોવિંદમ પ્રભાતે કર દર્શનમ. પૃથ્વી પર પગ જાગીને પથારીએથી નીચે ઉતરી પાછો વેદ આરે આવે. પર્વસ્તન મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદર્શ પક્ષ સમસ્વ મેં. નાવા બેહી ગંગા જમના સરસ્વતી નર્મદા સિંધુ કાવેરી મારા જળમાં પધારજો. જમવા બેસીએ ત્યારે અહમ વિશ્વાનરો ભૂતવા પ્રાણીના દેહમાં સ્મિત. બરાબર? પછી શું કરીએ આપણે? બાપુ, અમેરિકાનો એક પણ માણસ આપણે કરાગ્રે વસ્તે કહીને પછી હવારમાં જે હામો મળ્યો એના જ હાથથી ગોબો ઉપર લઈ. જે પૃથ્વીને પગ મૂકતા પહેલા પગે લાગીએ છીએ, ત્યાં જ પાછા માવો ખાઈને માથે થૂકીએ છીએ. જે નદીને ગંગા જમના સરસ્વતી નર્મદા સિંધુ કાવેરી, અરે આપણી માલણને પણ આપણે માં કહીએ છીએ, પણ એમાં જ આપણે કચરો નાખીએ છીએ. આ તમારા ડિહાઇડ્રેશનના કચરા જાય છે માં.
કોઈ પણ ડિહાઇડ્રેશન નહીં, કોઈ પણ કચરો, દાંત કાઢવાની વાત નથી, મૂર્ખાઈની વાત નથી, શરમની વાત છે. માવો ખાઈને ક્યાં થૂકો છો તમે? તો ભલે અમેરિકાનો માણસ કરાગ્રે વસ્તે લક્ષ્મી નથી બોલતો, પણ એ હાથથી કોઈ દી એની નીતિ નથી ચૂકતો. એ પાછી 110% એ વિશ્વ સત્તા લઈ શકે. એ ઉઠીને પૃથ્વી પર પગે નથી લાગતો, ધરતીને માં નથી કહેતો, પણ એ ધરતી પર થૂકતો તો નથી જ. આના કપડાં પહેરીને અમેરિકામાં એક મહિનો આટા મારો સાહેબ, ડાઘ ન પડે, કાચ નો સાફ કરવો પડે ગાડીને. આપણે વખાણ કરીએ છીએ એટલે જ પૂજ્ય મોરારી બાપુએ જય જયકાર કરતા પ્રિય કરવાનું નક્કી કર્યું. જ્યાં સુધી તમે એને પ્રેમ નહીં કરો ને ત્યાં સુધી એનું જતન તમે કોઈ દિવસ નહીં કરી શકો છો. તમે ધર્મને પ્રેમ કરો, સદગુરુને પ્રેમ કરો. એનું કારણ, રસ્તે આપણે જાતા હોય, રસ્તામાં કોઈ કળસરા સાહેબ કોઈક બાંધતું હોય, ટોળું ઊભું હોય, તો આપણે ન ઓળખતા હોય તો ડ્રાઈવરને કહીશું કે લઈ લે, કોણ માથાકૂટમાં પડે, લઈ લે એક બાજુ, ભલે ધારાસભ્ય હોય પણ ન ઉતરી બાબુ, કોણ હોય કોને ખબર, વૈશમાં ઝપટમાં આવી જાય, લેવા જાય. પાછા હું કે પીધેલા છે, આવે જાય આવે જાય, એટલે પીધેલા હોય તેને જવા દેવાને એમ. એ માણસ છે યાર, એણે પીધું છે તો બોટલનો ઉપકાર માનો, ખાલી થઈ ગઈ. અને હકીકત છે બાપુ, જે ખાલી થાય ને એ જ બીજાને ફૂલ કરી શકે. આ સંતો ખાલી થાય છે, આતરડા તોડી તોડીને જગત હાટું સાહેબ, આમાં વાળાને ફૂલ કરે છે. એક જણો દારૂમાં પીવામાં પીવામાં બરબાદ થઈ ગયો, બંગલો વેચાઈ ગયો, જમીન વેચાઈ ગઈ, ગાડી વેચાઈ ગઈ, ફેક્ટરી વેચાઈ ગઈ, ઘરના દુખણા લઈને વયા ગયા, ભેહું વહી ગઈ. કોને કેવું પા હે. પછી એકલો રાતે અગાશી માથે બેઠેલો ને ખૂણામાં ખાલી બોટલોનો ઢગલો ની બે વચ્ચે, અને બોટલ ઉપર રીહ ઉતારે, બોટલ પકડી પકડી કે છે મારો બંગલો વેચાયો, એ ફડા દઈને બોટલ ફોડી નાખ. બીજી બોટલ લે તે એ રાત નહીં કરવાનો મજાક બિલકુલ બાપુ આમ બોલીને એનાય ટુકડા મૂકે. જો માયાભાઈ સાલું પ્રોગ્રામમાં પી ગયા હતા, વાહ મારા શું મારા દીકરા ટુકડિયાઓ નીકળ્યા છે યાર. એક પછી એક બોટલના ઘા કર્યો. તે મારો બંગલો વેચાયો, તે મારી ગાડી વેચાવી, એ કરે બે બોટલ, તે મારી ઘરવાળીને પગાડી. એમાં બાપુ ભરી બોટલ આવી ગઈ, ત્યાં તો રોવા મળ્યો. નિર્દોષને સજા ન હોય, તે કાંઈ નિર્દોષ. મારો બાપ પછી તારો વારો, પછી એ ભર્યા રહેશો ને તો દારૂડિયા હંગરશે, ખાલી છા ભેગા દુનિયા તમને ખાલી કરી નાખશે. પણ જ્યારે આવો આવો હરિરસ જ્યાં પીવાતો હોય, તમે કલ્પના કરો, તમે આ માનસ ગંગા લઈને બાપુ નીકળ્યા છે, નવ નવ દી સુધી ગુનો પડે બાપુ, ધોધ પડે ગંગાનો, અને એમાં જેને જબોળિયા ખાય એટલા ખાઈ લે, પણ જેને શરદી થઈ ગઈ છે, ઘણા ગંગા લે આમ પગ ડાળી કે ના આવવું હોય તો એટલી વાર લાગે, બાકી આ ધંધો ન કરાય. અને અમે હરિદ્વાર ગયા તો એક ભાઈ કે માયાભાઈ ગંગામાં નાવું હોય તો મોઢું કઈ બાજુ રખાય? મેં તારા બાપ જે બાજુ થેલા મૂક્યા એ બાજુ, નકર ઓલો ડૂબકીની વાટે જ બેઠો હોય. નહીં, આપણે કેવા ભાવથી અંદર ધૂપકો મારી શકીએ છીએ એના ઉપર આધાર. એટલે મેં આ પંક્તિ લીધી કે આચર્યને અંગ પર ધરીએ જેમ ગુરુજી ગાય, કેમ અને શું કરવા એમાં ખોટો મનમાં સંચય ન કરાય, ભાઈ અને ભરોસે રહેવાય. જ્યાં વિશ્વાસ લાગી જાય, જ્યાં ભરોસો થઈ જાય. હમણાં જ પૂજ્ય બાપુની કથામાં કોઈ પૂછ્યું કે બાપુ વિશ્વાસ અને ભરોસોમાં ફેર શું? ત્યારે બાપુએ ટૂંકું કીધું કે જેની ઉપર વિશ્વાસ છે એની જ માથે ભરોસો હોય ને એનાથી કોઈ પછી પલ્લો તોડી ન શકે. જેની ઉપર વિશ્વાસ છે એની ઉપર ભરોસો બે, પછી વિશ્વાસ આની ભેગો રાખીએ ભરોસો ઓલા ભેગો રાખીએ. આંબાની કેરી નાયલી તોડી જાય ને પછી બીજે આંબે લગાડ પાકે નહીં, ભડદું થઈ જાય. એકને એક ડાળે ટીંગાઈ રહી ને તો 110% હાક થાય. અને પછી આવા સુખદેવ જેવા એમ કહેવાય કે સુડા આવી આવીને સાસુ મારશે. એટલે જ્યાં મોજ આવી જાય, જ્યાં આનંદ આવી જાય એની ભેગું બે. એટલે વાત એ કરતો હતો કે અંગ્રેજી હારે મને કોઈ વાંધો નથી, પણ વાત એટલી કે આજે કોઈ પણ માણસ એમ કહે કે એ અમેરિકાના લેખકે લખ્યું છે એટલે આપણે એમ કહીએ તો સાચું જ હોય. અમેરિકાના વૈજ્ઞાનિકે સાબિત કરી નાખ્યું ત્યારે આપણે એમ કહીએ કે સાચું જ હોય. હવે અમેરિકાને 650 વર્ષ થયા, જ્યારે આ દેશમાં 1250 વર્ષ પહેલાં નાલંદા જેવી વિદ્યાપીઠો હતી ભલામણ. અને બાપુ આ દેશમાં જેવો તેવો ભગવાન આપણે પસંદ નથી કર્યો છે. તાકાત છે કોઈને આપણા ભગવાનને થાંભલે બાંધીને ખીલા માર દે? હે? સદગુરુ ધારો તો ધૂપ છે, ન માનો તો ધુવાડો છે. તમે ન માનો એમાં શું કરીએ? વારંવાર આખા પૃથ્વીના ગોળામાં ભારતીને જ વંદના શું કામ કરવામાં આવી? એનું કારણ એક ભાઈ બાપુ પૂછ્યું કે બીજા ગ્રહો ઉપર ક્યાંય ગુરુત્વાકર્ષણ નથી. આ ગુરુત્વાકર્ષણનો નિયમ કોણે ગોચ્યો? તમે હતા ત્યારે અહીંયા છે, એટલે ભલે ન હોય પણ આપણે ખબર તો છે, હું નહોતો તા. ન્યૂટને ને બરાબર ને? હા, એટલે ન્યૂટને ગોચ્યું એ પેલા નક્કી સફરજન ઉપર જતા હતા. પણ બાપુ માણા હારો છે, એણે શબ્દ કયો વાપર્યો? ગુરુત્વાકર્ષણ.
મારે તો અમેરિકાના નાસાવાળાને કહેવું છે, અથવા તો આપણા જે કોણ છે, આપણી કઈ કંપની છે, ઈસરો, ઈ થ્રો, ઈસરો, બરોબર. હવે જે ગ્રહમાં જાય ને હારે એક ગુરુને લેતા જાય. આ પૃથ્વીમાં જ ગુરુત્વનું આકર્ષણ છે, એનું કારણ એ છે કે બાપુ આ ધરતીઓમાં ગુરુઓ બેઠા છે, બીજા ગ્રહ ગુરુ વગરના ખાલી પડ્યા છે. આ એનું આકર્ષણ છે, ગુરુત્વનું આકર્ષણ છે. લાગડ બધે આકર્ષણ નથી થતું. નગર ચાર સોર નીકળ્યા રાતના, આ ફરમાઈશ લઈ લો, ચાર સોર નીકળ્યા બાપુ. સોર હું કામ નીકળ્યા એને કે વ્યાખ્યા ન કરવાની. હા, ખાતર પાડવા જ નીકળેલા. સોરની કેટેગરી હોય બધી. હા, મેળામાં ખિસ્સા કાતરું નોખો હોય, પ્લેનમાં ખિસ્સા કાતરું નોખો હોય. તો રાતના ચાર સોર નીકળ્યા ને એમાં એક ચોરને તરસ લાગીને કીધું કે પાણી પીવું છે. તો ઓલો કે ગામમાં જાય છે ત્યાં પી લેજે ને. બાપુ ચોરના દીકરા તે નીતિ રાખે છે, બોલો. કે એણે કીધું કે એ ગામમાં જાય તો અહીંયા પાણી ન પીવાય, ને એ ગામમાં પાણી પીએ તો એ ગામમાં ખાતર ન પડાય. બારવટિયા ગામ મૂકી દેતા, ખબરદાર એ ગામમાં કોઈ ગળ્યા છતી ગામના રોટલા ખાધેલા છે. એટલે ઓલા ચોરે કીધું કે હા એ વાત સાચી. તો આમ નજર ફેરવી તો એક બાજુમાં એક ભડકી દેખાતી હતી, નાનો એવો તાપ થતો હતો. એટલે સામે કાંઈક લાગે કે અહીંયા હમણાં જ એક બાપુએ મઢી કરી છે, સાધુની મઢી છે, ત્યાં થોડું જવાય. ઓલા કે ન્યા જ જવાય ને, દુનિયા તો હળગે છે, ન્યા ન જાય તો જવું કોને, એને તો બધા હરખ્યા. હાલો. ઓલા બાપુ ને બાપુ સંસારની બીજી સમાજની ખબર જ નહીં કાંઈ હો. એને તો એ જ થયું કે રાતે ફરતા એ ભજનીકો જ ફરતા હોય, ભજના નંદીઓ નંદીઓ. આ ચારે જણા આવ્યા હતા કે આયે આયે ભક્તજાન, જય રામજી કી જય શ્રી રામ, જય શ્રી રામ બાપુ, જય શ્રી રામ, ક્યા બાત હૈ, આઈએ આઈએ બેઠીએ બેટા, બહુત અચ્છા હુઆ, બસ મેં તો ભજન કર રહા થા, તુમ ચારે મિલ ગયે, બહુત બઢિયા હુઆ, પાણી પીએંગે બેટા? બાપુ આમ તો એ હાટું જ ગુડાણા છે. અને બાપુ સેવા ભાવ્યો, ખાલી ઓલું ધોચ્યું જ પહેરેલું, હડપ દઈને ઊભા થવા કે પગમાં તો આવે નહીં, સડપ દઈને ઊભા થઈ ગયા, માટલામાં લઈ પાણી પાયું બાપુ પાસે, ઓલા મારા દીકરા સાધુ પાસે સેવા કરાવી, બોલો. હા, પાણી પીધું, બહુત અચ્છા લગા બેટા, ચાય પીએંગે? અરે કે બાપુ તો કામ થઈ જાય ને. પણ બાપુ એ તમને કોઈ પાડોશી દૂધ દઈ ગયેલો, શીપીએ તપેલી પકડીને ધૂણા ઉપર શાર ઉફાળે પકવી, કુંડલીને આટા કાઢ નાખે અને શારેને કાસલીમાં પાણી ઓલું ને કાસલીમાં સાપ આયા. બહુત અચ્છા હુઆ બેટા.
वक्त क्या हुआ है बेटा? कि बापू रात का 1:30 बज गया है। ओ क्या बात है, आधी रात हो गई। बापू नमी गई, आधी रात मतलब थोड़ी नमी गई। अच्छा नमी गई है ना? नमी गई है बापू, नमी गई है। बहुत बढ़िया बहुत बढ़िया। अरे बेटा आधी रात को कहाँ गए थे? बापू गए थे नहीं, जा रहे हैं। अच्छा कहाँ जा रहे हो? कि बापू हम खातर पाड़ने जाता है। अच्छा, अब बापू ने बीच खातर पाड़ने बीच क्या खबर है। अच्छा तुम चारों खातर पाड़ने का बिजनेस करते हो? हाँ बापू हम चारों पार्टनर है, अच्छा धंधा चलता है, वकर रोकाण का धंधा है बापू। अच्छा बढ़िया धंधा, रोकाण नहीं करना? नहीं बापू, બસ એક કફની શીવડાવી લો બાપુ અને સારું બોલતા શીખી જાઓ. એટલે આ છે તમને કહું પદ્મશ્રી સુધી પોગાડી દે ને ઓલી કફની ઠેઠ દિલ્હી સુધી પોગાડી દે. अच्छा बेटा खातर पाड़ दो? हाँ बापू खातर पाड़ दे। बेटा खातर रात को ही पड़ता है? हाँ बापू रात को ही पड़ता है, दिन को तो धोखा पड़ता है बापू। समय के साथ चलना चाहिए ना बाबा, समय के साथ चलना। अच्छा बेटे खातर पड़ता कैसे? बापू उसका प्रयोग नहीं होता, प्रैक्टिकल करना पड़ता है। अच्छा कोई बात नहीं, मेरा तो भजन हो गया है, तो परोड़ तक कुछ काम नहीं है, ब्रह्म मुहूर्त तक कुछ काम नहीं है। अरे के बापू ब्रह्म मुहूर्त मत पास આવી આવીશું। अच्छा तो चलो मैं आपके साथ चलूं। બોલા બાપુ કે હો ના બાપુ, હો ના ધંધા હવ કરો, કોકની સાલું ઘાણીમાં કોશિયું નાખવામાં. બીજો કે લઈ લેને આડા દેવા થાહે, એને ઉપડી છે તો લઈ લે. બાપુ અમુક આડા દેવા રાખે છો, અમારી બેઠક ન્યા છે. બાપુ હો જાવ તૈયાર. બાપુ તૈયાર થાવ ને એને ક્યાં એવું ક્યાં કરવાનું હતું ને. એ તો સપટી ભભૂત મેં ખજાના કુબેર કા, એક ખંભામાં જોડી, એક હાથમાં શીપ્યો, એક હાથમાં કંડળ, હાલ ખંડી રન જાન. હા બાપુ રન જાન ચાલ. તો એક ચોર કે બાપુ એ શીપિયા ચલેગા, કમંડલ रहने दो, कमंडल रख दो। क्यों? अरे बापू एक हाथ तो छूटा रहना चाहिए ना वंडी पकड़ने के लिए। अच्छा બેટા વંડી પકડને આમાં તો ઘણું ઘણું આવશે બાપુ, આમાં તો હજી તમે આવો તો ખરા, આમાં તો જો આ પગની રગુ બંધાઈ ગયેલી છે તો એ જન્મથી બંધાઈ ગયેલી છે એ છૂટી જાય. આમાં તો જો મામાના હાંડિયા ભેટ્યા બાપુ. અચ્છા મામા કા હાંડિયા ભી આવતા? અરે બાપુ આવતા કારક કારક આવતા હે. ચાર ચોર, પાંચમા બાપુ. 50 કરોડ પૃથ્વી માટે વાયુ આડા પડખે થઈ ગયો છે, જળ જંપી ગયા છે, તમરા બોલતા બેન થઈ ગયા છે, રાત જામીન ઢેફું થઈ ગયેલી છે. પોતાનો પોતાનો હાથ બાજુમાં નીકળે તો ભય લાગે એવી રાત, હોયનો ઘા કરો તો અંધારામાં હો ખોતી જાય એવી રાત જામી ગયેલી છે. દૂર દૂર ત્યાં શાળિયાની લાયલું સંભળાય છે.
વાહ ભહું કૂતરું ક્યાંક ક્યાંક ભહે છે. લખણ ખોટા ભેંની, લેખણ ખોટા ખેડૂની ભેં ક્યાંક ક્યાંક હિંગડું પસાડતી હોય એનો ક્યાંક ક્યાંક અવાજ આવે છે. ખંતીલા ખેડૂએ બળદને નિરણ કરી હોય, એ બળદ નિરણ ખાતા હોય તો એ બળદના ડોકના ઘૂઘરાનો ક્યાંક ક્યાંક અવાજ આવે છે. ઉંગળશી માના પડખામાં માંદું છોકરું કણ હતું હોય એનો ક્યાંક ક્યાંક અવાજ આવે છે. બાકી રાત જામીન ઢેફું થઈ ગઈ છે. એવી રાતમાં ચાર બાપુ, એટલે ચાર ચોર, પાંચમા બાપુ ગામમાં એન્ટ્રી. બે ચોર દિવાલે ડોકાણા, બાપુએ ન્યા શીપી ઉડાડ્યો. बेटा क्या करते हो? कि बापू हम डोकाते हैं। अच्छा डोकाना पड़ता है? बापू डोकाना पड़ता है, सब कुछ करना पड़ता है, लेकिन देख सुनिए बापू, इस धंधे का पहला रसूल बोलना मना है, मौन हो जाओ, बोलने का नहीं। और देखो बापू, फणा पे डालने का, हगड़ नहीं पड़ना चाहिए। बापू पानी मत नीचे रखना, झुकेगा नहीं चाला नहीं चलेगा बापू। आया फणा पे डालना है। अच्छा, બે સોર કૂદીને અંદર, બે સોરને બાપુએ ટેકો કર્યો, બાપુ અંદર, પાછળથી બીજા બે ચોર. સીપિયાનો સદુપયોગ, મકાનનું તાળું તોડ્યું, અંદર પ્રવેશ. મકાનને ચાર ઓરડા, ચારે ઓરડામાં એક એક બાપુ. બાપુ જ કહેવાય જાય મને, પણ એ બાપુ ભેગા હોય બાપુ થઈ ગયા કહેવાય ને બાપુ એમ. ચારેય ઓરડામાં એક એક ચોર. બાપુના ભાગમાં આવ્યું રસોડું. બાપુ તો ફણા ભરે હાલ્યા જાય. શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ. બાપુ સાધુ ગમે એ પરિસ્થિતિમાં ભજન ચાલુ હોય. રસોડામાં પ્રવેશ કર્યો અને બાપુએ ફાફા માર્યા. શ્રી રામચંદ્ર ફણા ભેર તો હતા, સાપ ભળી ગયા. અને બાપુ એને તો લાઇટ કર્યો. કોઈ પણ ભાવમાં સાધુ ઘરે આવે ને જો અંજવાળું ન કરે તો તેને સાધુ ન કહેવાય. ભલામણ બાપુએ જ આમ લાઇટ ચાલુ કરી બાપુ, તા તો અંદર રસોડામાં ગેહું કા આટા, ગોલ ઘી, ચકર, ઇલાયચી, બદામ, કાજુ, દ્રાક્ષ, ગાય કા ઘી, ક્યા બાત હૈ. 3 दिन से मैं भूखा, मेरा ठाकुर भूखा, हम पहले ठाकुर जी को भोग लगाएंगे, बाद में ખાતર પાડેંગે. અને બાપુએ કોકના ઘરે થાળી તૈયાર કર્યો. આરોગોને નંદલાલ રે મારા પ્રેમાને થાળી. હા ના, બાપુએ થાળી તૈયાર કરી, કોકના ઘરે દીવો લગાડ્યો. આરોગોને નંદલાલ રે મારા પ્રેમની થાળી. અને બાપુ એટલા બધા 3 દિનો અપાસ ઉઠતો હતો બાપુ. ઝોળીમાં હારે શંખ રહી ગયેલો બાપુ. અને રાતે 2:30 વાગ્યે કોકના ઘરે શંખ ફૂક્યો.
જેમ દુર્યોધનની સેનાના ગાત્રો ગળી જાય એમ બાપુએ શંખ વગાડ્યો, પણ આખું મકાન ધડેલ્યું. સોર સે ગ્રીલું તોડીને ભાગ્યા, બારીઓની ગ્રીલું તોડીને નીકળી ગયા. લે તારા બાપને ભેગો, લે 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 લે, આડા દેવાનો દીકરો થતો તો તળેલા લખવી દીધા છે બાપ. પણ અદ્ભુત વાત છે આ દાદા. એ ચાર ચોર કોણ, મકાન કોણ, એમાં મારે અત્યારે નથી જવું. કામ, ક્રોધ, લોભ, મોહ ઘણું છે. ચોર તો ભાગી ગયા અને સંત શંખ ફૂકે, સંત જેથી શંખનાદ કરે ત્યારે ચોર ભાગ્યા વગર રહે નહીં. અરે બાપુ, આપણે તો દરેક કથામાં હજી બાપુ ગાડીમાં લઈ ઉતર્યા હોય ત્યાં તો શંખનાદ શરૂ થઈ જતો હોય છે રામકથામાં સાહેબ. અને હું તમને અખતરો કરવાનું કહું સાહેબ, દાદા હજારો કથાઓ સાંભળી છે, બધે ફેર્યા છે. પબ્લિક જાજુ થઈ જાય, માણા જાજુ થાય તો કહેવું પડે શાંતિથી બેસી જાઓ, ટૂંક સમયમાં હમણાં જ કથા ચાલુ થશે અથવા હમણાં પ્રોગ્રામ ચાલુ થશે, પોતાની જગ્યા લઈ લ્યો. પણ દાદા પૂજ્ય બાપુ, તમારે હજારોની મેદના બેઠી હોય ને એમાં તમારે આંખું વીચીને બેસી જવું બાપુ આવ્યા પહેલા. અને તમે આંખું વીચીને બેઠા હો, પણ જેવા બાપુ મંચ ઉપર આવે અને જો તમારી આંખ ન ખુલી જાય તો હું ગાવાનું બંધ કરી દઉં, સન્નાટો થઈ જાય સાહેબ. એની ઓરા, એની ઉર્જા, આ વખાણનો મારો કોઈ ઇજાર નથી. પણ ફરીવાર કહું, આજે બપોરે સાંજનો એક બોલ્યો અને અત્યારે બોલ્યો કે આ મહાપુરુષને ઓળખવા એ નાની માના ખેલ નથી. આ ગોતવા ગયો ન જડે, સદીઓ પછી મળ્યું છે આ. એના શરણમાં બેસી લેજો એકવાર. આ અનુભવેલું કહું છું. બાકી અમે ક્યાં ક્યાં ગામના પાણી ક્યાં ક્યાં નથી ફેર્યા અમે, પણ બધે આટો મારી અને આ ઘેરે આંખી ઉઘડી છે. અને મીંદડીના બચ્ચાને બાપુ જે ઘેરે આંખ ઉઘડે ને એ જ એનું ઘર હોય. બાકી તો હાથ ઘર ફરવા પડતા હોય છે, પણ જ્યાં આંખ ઉઘડી જાય ત્યાં આપણું ઘર હોય છે. આપણે તો એ એક ફેરવાની જરૂર નથી, ત્યાં જ આપણે જન્મા છીએ, આ જ ભૂમિમાં જન્મા છીએ. એટલે એક આનંદ છે. આણે જ્યાં શંખ વગાડ્યો, ચોર ભાગી ગયા, બાપુ ગરધણી જ્યાં ગામના આવ્યા, ગામના પકડી લીધા બાપુને. અને અમુક હોય ને એક બે દાઢી પકડી, દાઢી બાપુને એટલી મોટી હમણાં. હા, હે બાપુ, બાપુ કે ક્યા હે, થોડા ઢીલા દેના, હલના પડતા હે ભાઈ, ઢીલ દે, પૂછતા હે બોલને નહીં દેતા, થોડા ઢીલા દેવો.
क्या बात है? कि हूं क्या बात है? अरे बेटा, क्या हमने बुरा काम किया? देखो भैया, हम तेरे घर में खातर पाड़ने आए थे। आ साधु, देखो बेटा, हम तेरे घर में खातर पाड़ने आए थे। ગામના કે એલા ખાતર પાસે મોઢે ક્યો છો? अरे भाई है तो है, आए थे खातर पाड़ने तो बोलेंगे ना। तेरे घर में हम खातर पाड़ने आए थे, हम अकेले नहीं थे, चार और थे। वो किधर गए? ये तो क्या गरिलू तोड़ता। अरे प्रसाद लेने के लिए नहीं रुके, रोकाना तो प्रसादी हम ही आपत बापू। देखो बेटा, क्रोध मत करो, थोड़ा ढीला दो। हम तेरे घर में खातर पाड़ने आए थे, चारे ने अलग अलग कमरा ले लिया, मेरे भाग में रसोई घर आया, मैंने तेरे घर रसोई घर में आकर दिया जलाया, तेरे रसोई घर में मैंने गेहूं का आटा, गोलकी चक्कर, इलायची, बादाम, काजू, द्राक्ष, गाय का घी देखा, तो मुझे लगा मैं पहले ठाकुर जी को भोग लगा लूं, बाद में खातर पाड़ूं। तो मैं तो ठाकुर को भोग लगा रहा था, उसमें कौन सा बुरा काम किया? અને બાપુ ગરધણી જાગી ગયો અને ગામનાને કીધું, ખબરદાર સાધુની સામું કોઈએ જોયું છે? કાજ ચોરની હારે જો સંત મારા ઘરે ન આવ્યા હોત તો હું બરબાદ થઈ ગયો હોત, પણ એક ચોરની ભેગા એક સાધુ મારા ઘરે આવી ગયા, એમાં મારું ઘર બચી ગયું. હવે કલ્પના કરો કે કભાવે સંત આવી જાય તોય ઘર બચી જતું હોય, તો જેના આમંત્રણ દઈ લાવો તો કેટલો આનંદ થાય સાહેબ.